ગઢડા ગોપીનાથજી મંદિરના બોર્ડની ચૂંટણી મામલે આચાર્ય પક્ષના એસપી સ્વામીના ચૂંટણી અધિકારી પર આરોપ સામે આવ્યા છે. આચાર્ય પક્ષે માંગી હતી વિડીયોગ્રાફીની મંજૂરી. મતદાન મથક પર વિડીયોગ્રાફીની મંજૂરી ન મળતા સવાલો કરવામાં આવ્યા છે. ગત ચૂંટણીમાં જ આવી જ વ્યવસ્થા હોવાથી એસપી સ્વામીએ સવાલ ઉઠાવ્યો હતો. તો આચાર્ય પક્ષના એસપી સ્વામીના અધિકારી પક્ષ સામે સવાલ સામે આવ્યા છે. આચાર્ય પક્ષે વિડીયોગ્રાફીની મંજૂરી માંગી હતી, તે ન મળતા અનેક સવાલો ઉઠ્યા છે. ગઢડા ગોપીનાથજી મંદિરના ચૂંટણી મામલે સવાલો ઉઠ્યા છે.
મતદાનની સંપૂર્ણપણે ગામડાઓમાંથી, શહેરોમાંથી હરિભક્તો આવી ચૂક્યા છે. લાઈનોમાં બધા હરિભક્તો ગોઠવાઈ ગયા છે. અત્યારે શાંતિપૂર્ણ મતદાન શરૂ થઈ ચૂક્યું છે. ગઈ રાત્રે વિડીયો શૂટિંગ માટે અમે પરમિશન માગી હતી, પણ ચૂંટણી અધિકારીએ પરમિશન આપી નથી, એટલે અમને મોટી શંકા છે ચૂંટણી અધિકારી પક્ષપાતથી કામ કરી રહ્યા છે. છતાંય અત્યારે બધા હરિભક્તો ખૂબ ઉત્સાહથી, ઉમંગથી મતદાન કરવા માટે મતદાન સ્થળ ઉપર પહોંચી ગયા છે.
તો સ્વામી, શંકા છે કે વિડીયોગ્રાફી નહીં કરવા પાછળનું કારણ કંઈ અન્ય કોઈ હોઈ શકે કે માત્ર માત્ર?
ગઈ ચૂંટણીના આપણને અનુભવો અને આ ચૂંટણીમાં જે ઇલેક્શન ઓફિસર જે રીતે વર્તી રહ્યા છે એ જોતા એવું લાગે છે કે કાંઈ ગડબડ હોય.